આ શું કરવા મોડે હી?
પતંગ ચગા જવાનું ભાઈ.
ઓ પતંગ નહીં ચગાવ, સોન મોનો નિહાર ભેગો થજે.
તમે શું હેડે આવવાનું
હું તો ખેતરમાં ઓટો મારીને આવું.
છે? તમે બૂટ પહેરીને જવાનું હોય,
તા શું પહેરીને જવાનું હોય?
આ પડે ચપ્પલ પહેરીને જવાનું હોય.
મારે તો જે પહેરીને જવું હોય જવું.
ગોમ જાય મને ખબર હ.
ગોમ જવાની એમાં તારે બધું તો પૂછવાનું હવે. સોન મોન નિહાર ભેગું થઈ જજે, નકા નહીં લઈ જવાનો તોય.
મારા આબુ ગોમ હું હાલ જ દુખા પેટાવ ના વા
નહીં પહેરવાનો લુકડો બુકડો સોનું મોનો બે ને અને આ મેલ દે બધું.
પતંગ ચગાવાની મારતું
નહીં ચગા, નિહાર ભેગો થઈ જજે, હું જઈને આવું.
પતંગ જ ચગાઈ ન્યાર તો જવાનું જ નહીં. મને કહેતા નહીં ગોમ ઉપડી જાય. પતંગ જ ચગાવું. ઓ તારી સેમ ટુ સેમ કલર ની પતંગ ચગડી છે. લે એ હું
લાલ મને આલ દે.
તું તો તાર બાપો નહીં લઈ આવતો તાર
ના, આપણે બે ચકાશી.
તું ફીકી પકડજે.
હારું હેડ.
હે તને હાજાનું
તાતવાન
હું આજ તો નહીં જાવ, મારા કાકુ ગોમ ગયા.
મારે નહીં જવું.
ભાઈ મન નાખ્યો તો હું તો આજ પતંગ આખું દાવ ચગાવવાનો એ વાગ્યા ને એટલે કે હું ને હાથે ના છોડ.
હારું નહીં ચગાવવાનું.
શું કાન જવું? પેલા ધાબા પર જવું પેલા
પેલા ના કોણથી નાકા
લે ઈચી ચગા તો આપણે બધું ઉતરણ કોમ નાખે.
નાચો નાચો નાચો.
હે કે અમારે કામ પતંગ ચગાની, તમારે નહીં ચગાની, નહીં ચગાની, તમારે કઈ ઉતરી જો.
આમ આનો કલે આને ચગાવવાના તો અમે ચગાવવાના, મારે તો પતંગ જ નહીં ચગ
તો અહીં આવ્યું તું
ઘરે
ધાબુ અમે અમારું હો,
ના ચગાવાય
અમારું પણ
તો ચગાજો ને.
શું ચગા દે?
ચગાવે આપણે કેસ કરીએ.
હાલ તો અમને કાપી નાખે ને હમણાં ઘરે મોકલી દઈએ.
ના, તમારી કાપૈયા. તારું ઘર ચેવું પાવર કે તાંબા વાળું? તારું તો અંગે જાન તું શું કહીશ? મને તો મને તો આવું શું આવે.
હાલી હાલી કહેવા દે ને યાર. શેરો લઈને તું ને મેલે તને
આવી ગયું. હા લ્યો, શેરો પકડો.
શું
ચગાવો પતંગ ચગાવો, નાચો નાચો ના ચગાઈ ચગાઈ.
પતંગ ચગાય ને પતંગ.
તું નહીં
બરાબર માર માર ભાઈબંધ માર. ચગાવો પતંગ ચગાવો.
તું એ કાળા કોઈ બોલતો નહીં હો, ના કલર ઉડી ગયેલો તારો.
ચમ તે કારો ચમ કહી? મારો કલર કપડી કલર કેવાય હતો. તાર કાકાને જેવો.
કાકાનું નામ ના લે તું,
અરે હા, બાપાને જેવો તો મન મને આવું કીધું ને મારી કાઢું.
ના કહું મારા કાકા નામ લે, કાકા કાકા
તને નહીં ચગવા દેતા. એ નાના બાપાનું ધાબુ કે કેમ કોહલાઈ ગયા લાગે છે.
માં કાકો નહીં હારો તને મારા વગર નહીં મેલો.
મા બાપા નહીં હારો. એ તું બાકવા આવ્યો કે ચગાય કમલા એ હું ખોલે આવી જવા દે અડબો.
ચીમનો વારો હોલ્યા
અમને સીધો. હા
લે આવા તને કને બોલવા કીધું હો.
ચમનો વાયરો
લે લે અપાતા
ચમનો વાયરો
લ્યા લ્યા તને શું કહેવાનું?
દેવાયતી લે લે દેવાયતી.
તું અપાય હવે એ વાતે ના લાવ તો કપાઈ જા તારું તો પેલું અપાય.
હે જઈએ.
હે જઈ જો
લે વેવાની વેવાની
તું પેલ કે ઝાલ જલ્દી, તું ફિરકી ઝાલ.
અરે આ ગુણ ચીવ લ્યા
યા યા તો જાય તું.
જવા દે. ના દોડી આલે દોડી આલે આલે.
લે કાપી નાખી જો જો જો
તે પતંગ ચગાવો પતંગ ચગાઈ.
જો જો આ કાળી આ બજે તારી હો.
સોમા ભાઈએ પતંગ ચગાઈ. આજે હાથ ખાલી આજ વન વી વન.
યા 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 આપણી પતંગ જો, હું તને લાખો મેલે પેલી અપાય.
અરે ગઈ મારી. હું નહીં આપવાનો જો કહી દઉં છું. સોમા ચગાઈ ને
યા વાયરો દે તો સો મારા હવે તને એને ચગાઈ પછી એના કને મેરાવો.
પડતાય. એ હા સોમા પડ્યો.
એ જલ્દી આવો, એ એ ભાગી ગયો, એ બચાવ, એ એ જલ્દી,
એવું ના કરે ને, લે ભાગી ગયો રે.
અલ્યા ભાગી ગયો લે આ. એ
એવું ના કરે, હું કાકા બોલાતા હું તો મોટા અમે જઈએ.
એ
કશું નથી કશું નથી.
ઊભો.
પેલો પેલો સોમો બાબા હું ધાબા પર આ થઈ ગયો.
ના હોય. એ હું કરતા હતા તમે?
પતંગ ચગાવતો તો
કે ઉત્તરાયણની તો હજુ પંદર દાડા વાર, નિહાળ ચમ નહીં ગયો તું?
ચોકન જા જવાનું જવાનું.
હા, કેટલા વાગે ભાઈ?
હવે પેલો સોમો બાબા બાબા તું આ
ચોકન હે રહ્યો? લે હાલો. તો યાર તો લાગે તો હું તો દોડી તો નહીં યાર.
પેલો પેલો મારો પેલો મારો
યા ડાયરેક્ટ ડાયરેક્ટ ખેંચાતું છે.
પણ પણ અમને દે દે કરતો તો એડી કાકી.
યાદ બાજુ ગાય.
પેલો ભર્યો ભરે લે, ખેંચે નહીં ઈટા.
કાકા શું કરવાનું?
ઘરે લઈ જવું પડશે એના પછી ફોન કરીએ.
મારા દાંત મારજે મને.
ચતુરા એમ્બ્યુલન્સ મંગાવ, એમ્બ્યુલન્સ.
નિહાળ ચમ જ્યાં નહીં? એટલે તમે એમ કહેજો, નિહાળ ચમ નહીં ગયા?
અમાર તો બાર વાગે ની લે.
કેટલા વાગે ને?
બાર વાગ્યાની.
બાર વાગે. તમારા બાપુ હોય કન ભણાવવા આવતો હશે ખેતરમાં એ ઘરે.
સાહેબ આવો બનાવા.
એ બસ
આ દિશો નહીં આપણો.
મારો હાથ ભાગી ગયો, એ ભાગી ગયો.
ઈ ના પકડે લ્યા મોહનિયા.
હા પાટે પકડું ના ના હેડી નહીં આગળ હેડો.
અલી હાથ બેલ કાઢ્યું.
મોહનિયા યાર, મારા તો ઘરે નહીં જાય. આઈતા આર્યો જો આ પગે ભાઈ જો ને હાથે ભાઈ હલતો નહીં ને.
પણ બે હાથ દો, બે બે હાથ દો.
તું કર ખબર હે?
હા
વૈકન પહાડ આપણે રમતું કાકા ઘરે ખબર હે? બોલાતા હું આને આમ ઊભું રાખું.
અમતુ કાકા, રમતુ કાકા,
હોવ.
અમતુ કાકા, રમતુ કાકા, રમતુ કાકા, એ સોમારો હાથ થઈ ગયો.
કુનો હાથ ભાગી ગયો પાહો?
એ સોમારો
જેવી રીતે ભાગ્યો,
ભોય પડ્યો
જેવી રીતે
ધાબા પરી
હું લેવા ચડ્યા હતા તમે બધા?
પતંગ છે
આ ઉતરણ આવી તમારે, ઉતરણ આવી હે? હા, કેટલી વાર હજુ ઉતરણની?
વારો.
ચોકન હેર્યો
ઓય હા પેલા એમના આઈ
કોણ આવી?
આ પેલું ઓય યાર તારીએ તારીએ
અલા પછી આ ઢાળીએ
આલે હોય તબેલે.
તબેલે
હુવા મન
સોમાનો પગ ભાગી ગયો હ હાથ.
હાથના પગ બે બે
તેના કાકાને બોલાય ને મને બોલાવ હું લેવા આવ્યો હ?
મારા કાકા મોકલ્યો.
તો તારા કાકા મને હું લેવા બોલા મોકલે? એના કાકાને બોલા ના.
ના પાડતો ના પાડતો
ચોકન હેર્યો?
તબેલે હેડો.
હાલે હેડ અહીં કાકા કીધું વાયથન હેડ ને, એ તો ના મારે.
મારે હું બાઈ ગયો જો.
હાલે હેડ.
શું કરે તમારે?
ભાઈ જા, ચપી જા.
યાર જલ્દી તો કર
યા
યાર, મને દાટી નાખ્યો.
જતું રહ્યો પા. આયા આયા.
ગમતું યાર યાર જલ્દી, મારા ઉપર પડ્યો આ તો.
ચોકમ ચોકમ ભાગ્યો હનો?
લે એનો ભાઈ ગયેલો હાલ્યા, લે એનો ભાઈ ગયેલો હાલ્યા.
ચો ભાગી ગયેલો હ?
આ હાથ ના પગ ભાઈ ગયો હ.
હા, ઉભો રે. હમણાં બધાને જોર ચાલ્યું નહીં રહ્યા તું.
ના ના, નિહારે કે ગયા નહીં. આ તારો કાર્યો.
કાકા મના પેલો કે તો લાલ જબ્બા
અરે તું આ શું કરી?
કાકા મને પતંગ ચગાવ્યો તો હેડો કે
પતંગ ચગા, પતંગ ચગા.
કાકા
તને નેહાર મુએ નતો મોકલ્યો?
કાકા પેલો લઈને આવ્યો મને.
હા,
પેલાને બે મેલજો.
એ વાય લે. કોનો છોકરો હી તું?
શકુની કાકાનો.
તારો શકુની કાકો ગયો ચાલ લેવા.
આ કાકા
હા,
કાકા મારે વગર મને નેહારમાં પેલા
અરે આ ભાગી ગયો.
એ ઈને એ મુઓ મરી જતો. તને નેહાર નતો હવારે હું શેતાન જતા તને હું કઈ જતો હું?
મને હાલત નિહાર મેકલ
હા,
નેહાર જતો રહું કાકા, કદી રજા નહીં પાડું.
ઉપર ને નિહાર ઉપર તો નિહાર. અરે હોને બોકા પાડી ગયો. હ,
પડ્યો હો તારી ભોય.
ઓહો હો, ભલે બચ્યો હલે. અરે હા, મરી ચમ ના જો લે.
હું તો કહું ભાગી ગયો.
હા,
એ એ રમતું લઈ લે, ઘરે લઈ લે, એના ઘરે લઈ નાખીએ.
પેલા એના પેલા એના ફોન કર્યો એના કાકા
મારા જોડે ચો મોબાઈલ હાથે ફોન કરું?
પોરે. એના પેલા કેવું પડે, તમે બધા તને ઠોબા વગરના જ છો ને.
ફોન હોય તો ફોન કરે, તને તો તને બોલાવી એકલ્યો.
અલે આ બધા આ કાર્ય તો કે નાહી ગયો. હ, કાક્યો ભાઈયો, તારો તો હાલ વોચ કરું. ઉભો રે. હલો, હું હે હે કરી હી? હલો,
હા,
આ તારા છોકરાનો પગ ભાગી ગયો. હા,
ના હોય તોય.
અલ્યા હું ના હોય, પગ ના હાથ બે ભાગી ગયો, તાબા પર ભૂઈ પડ્યો. હા,
ચોકન પડ્યું હોય.
આ તાબા પર હી ચોકન પરા.
આગેવાને ધાબા ઉપર પડ્યો હો. આગેવાને સત રાખતા નહીં છોકરો.
જલ્દી આય, નકા અરે ઉકલી જા હમણાં તારો એક ને એક. હારાય
કાકા
લે, પકડ લે, ફોન પકડ. ચિયો ભાગી ગયો પર?
આ પગ ભાઈ ગયો હોવા.
અરે
એટલે એ હાથું તો ભાઈ લે એ.
કદી નોમ ના લે ને ઉપર ચડવાનું. ના ના, કદી નોમ ના લે ના.
મરી જ ના જાય ને, દુખા જ ના.
પગ ભાઈ ગયો.
આ એરો ભાઈ ગયો આ
નિહાળ દાન નિહાળ દાન કીધું તું.
બરોબર હે, હજુ ઠોક.
અને પહા કે મારે ગોમ આબુ હ, ચોકડ આબુ હ.
તાર લઈ ગયો હોય તો તાન તું એ જોડું.
ઓય અને ચોકડ ગોમ લઈ જાય. હું તો શેતમ જતો હતો. ઓય તો ઘરમાં લાબાના ફોફા હોય હ, મરચું તેલ ખોટ ચાયું લાબાના પૈસા નહીં હોતા ને ભાજીને પહેર્યો દવા જ નહીં કરાવી વાળા તો ખાટલા મીમ નીમ નાખી મેલું
વાય પડી રહેવા દે ના.
તો પડી લેવા દેવો નહીં લઈ જાવ તોય.
હાલ મુએ
પેલો ઊંધીમાં ખોપડીનો હ એનો જોડે રહીને બધું નોતું કરાવશે, એના કરતી ઘરે લઈ જાય ને દવાખાને લઈ જઈએ.
પણ તમે શું કર્યું અત્યાર સુધી દવાખાને ના લઈ જવાય?
તો તને ફોન કર્યા આગળ લઈ જવાય?
અને એમાં તો કહેવાનું આવે હ,
હાલ અમે આયા
તારો છોકરો પડ્યો હોય તો હું જોઈ રહું કે દવાખાને લઈ જાઉં?
તો હું તો દવાખાને જ લઈને હેડ્યો તો ને.
ફોન કરવાનો આવે જ નહીં, લઈને હેડવાનું હોય.
હાલ લે લઈ લે હેડ તાન.
એટલે પૈસા તમારે તું એ આલી ખરી હે ને? ના ના, આમાં તો ચાર રૂપિયા પૈસા કરે ને, અમે દવાખાને લઈ જઈએ ને.
અલ્યા પણ અલ્યા પણ તારા લઈ જાવ તો હું ગમે તો અહીં પૈસા લાવીને હું દવા આલ દેવા તને.
તો પૈસા વગર તો ચોય દવાખાને જઈએ ના હોય ને.
તારા જોડે એટલાય નતા.
અમે થોડુંક ઝાડ આમાં તો ગંજીરી લઈને હેડીએ.
અલ્યા ચાર ના ગંજે ખાલી પાટો બંધાઈ લઈને આવતો રહેવાનો હતો.
અત્યારે પાટાના પૈસા ચેલા લે ખબર હે?
કેટલા લે?
ચાર થી પાંચ હજાર રૂપિયા થાય.
અલ્યા તારા જોડે એટલાય નતા.
એટલે એટલે હાલ તો તને મેં કીધું, માં તો તિજોરી ભરેલી હે, હજાર લેતા જા.
તારા ઘેર કશું હશે ને હું શું લેવા જઉં?
આ તો પછી તને નહીં ખબર પડતી.
એરો ભાઈ ગયો હ, એરો ભાઈ ગયો હ.
અરે ભાઈ ગયો,
હોવા
હું તો એકદમ મચેરો, તું એ મચેરી લે.
પણ જોવો તો પડે ને ચિયો ભાઈ ગયો હ.
આજ આ એમ જ ને. આર્યો આર્યો
હજુ ભાઈ આ એ ભાઈ ગયો સારું હતું.
લ્યા ખર્ચો વધારે આવશે, કાળિયા ખાવા નહીં પડતી.
અલે હું આવો તો
અલ્યા વાને પેલું શું કે ઘૂંટી ખાઈ જાય. હા
કુંટો ખહી જાય તો પગ આમ ઊંચોય ના થાય કે આમ સીધોય ના થાય, એક આમ પડી રહે એક બાજુ.
હલે હેડ વાને ઊંચો કર ને, હી હી કરે.
પોકા ના પાડે, હાથ નહીં ભાજવાનો
ચિયો લ્યા વાને હવે લઈ જતા જવાનો.
કશું હોય નહીં. વાને ચમનો લઈ જવાનો એ જ હું વિચારું.
હાલ એક પગે ઉભો જ કરાય રે, એક પગે.
પણ તારા ચોકડ હાથ ચાલવાનું આવતું તો નેચા નતો ઉડાડી શકતો.
થોડું એમ કર, કભે રાખ તારા.
અને આવડો મોટો મારા એ ઊંચો થાય કપર રે.
લે તો ખરો જ નતો તારો છોકરો તારા ગભે ના રે.
ના રે, એ
લે ઉભો રે, સગડો લેતા આવું હું
સગડો તું ચાલે લઈને આય?
હાલ લઈને આવ, તારે જરૂર હોય તો. નહીં
હું આવું
સગડો ધક્કો મારવો પડશે તમારે.
એમાં પાછો ધક્કો મારવાનો હોય તો મને લઈ જવાની કિંમત છે, તું ધક્કો મારો એમ કહે. અમારે તો હાથ વાટા આવી રે.
તમારે તાન
હા જોરો ભૂડે લાઈ નહીં ના કરી ધક્કો મારવા જઈએ હેન.
હા તું ભાઈ સગડો લાય કે ગમે તે લાવવું હોય લેતા ને.
હાલે હેડ તું હેડ,
ધક્કો મારવા વાના લઈ જા જોડિયા, હું તો આવવાનો નહીં.
તે ચતુર તો હોય રે.
લાભ બધા રાજા, તમે તમારે જે કરતા એ કરો હેડો ને.
બોલો ખબર નહીં પડતી તારા પાડો બચી જાય એનો છોકરો લાવો હતો
અલ્યા પણ લેવા જ નહીં જતો પછી વાત ચો રહી.
પણ તું ધક્કો મારવા તો જા, એમ નીમ તો થોડો એને ચાલુ થાય. હે
હા તે હું જઉં રમતો હેડ, હું આવું ધક્કો મારવા.
હા એ તો હાલે હેડ.
ઓ હેડ
હું આવું કે ઓય રાખી ખબર ને.
અલ્યા જોરું, પણ આપણે ખાલી ખોટા સગડો લેવા જઈએ.
બોલ. અલ્યા મોટા ઉપાડ કહેતો હતો કે મારો સગડો પડે હોય તો લઈ આવીએ, તો પછી અમાર શું થયું તારે?
એટલે અમે ડીઝલ નહીં.
તો પેલા તાર ચોકડ મોટી ભાઈ થવાનું આવતું તું.
અલ્યા મને થોડી ખબર હતી, મને ખબર કે સગડો પડ્યો પણ ડીઝલની નથી ખબર.
એટલે તારા લાભો ને છે બોનું કાઢ્યું છે કે મારે ડીઝલ નહીં એવું.
હવે ના હોય તો પછી ના જ કહું તને. લે
તો અમે વાતો નહીં કરી, કોક ઘરે હેડ તો કોક બીજું કોક કરીએ.
હા હેડ, તાર ખાટલો બાટલો પડ્યો હો.
અલ્યા ઘર ખાટલા તો હોય જ નતા, હું હશે?
હાલે તાર ખાટલા ઊંચો કરી નાખશું. હટ,
હા હેડ હેડ ને.
આ કોનો ખાટલો પડ્યો હો?
અલે મારો તો લઈ લે ખાટલો.
હાલે પકડ. રામ બોલે ભાઈ રામ.
અલે રોમ નહીં બોલવાના તોય, આ રોમ બોલવાના.
ચમ
હા
આકા ચાલે. એટલે આવું લાય લે.
અલે ઉપર નહીં મેલવાનો. અલે ઉપર ના મેલાય, ઓમ બાજુ રાખ ને.
તાન ઓય મેલવાનો.
અલ્યા તારો છોકરો હોય તો તું આવું કરી?
લે પકડો હેડો.
આમાં ક્યારે આ દીધા હોય ને ચાલે.
અલે ભાઈ,
તાર તો ભાઈ ગયેલો ચોકન ચાલો.
અલ્યા સપના ભાઈ
અલે ઊંચો કરી નહીં મેલવાનો.
તું આ બાદ આવતો રે,
હા, મુઈ વાત.
કેરમાં ચાલ કેરમાં.
એના કરતી પતાઈ દે પાર આવે.
અરે પચો કા ચાલુ,
મારા છોકરા ભાજ્યો એટલે તું રાજી થયો હી?
હું લે રાજી થયો. પચો કે ચાલુ કે હાથ ના ચાલુ, ચોકા ચાલુ, આ પગ ચાલુ તોય બોકા પાડે હેરો.
બૈરામ ચાલ બૈરામ.
તારે ખાલી પ્લે જ કરવું હ.
હા મેલ દે લે, માં જોઉં મેં.
ખાલી કે ઓ હાથ પાછળ બોધીને ઊભું રહેવું. તારા છોકરા કોક થવા દે પછી હું લગી રે ના આડું.
એટલે હાથ પગ પગ પકડ્યો પેલા તો બોકા પાડ્યા બરાબર.
એટલે બોઘા તો પાડ પણ આસ્તરે નતું પકડાતું એમ કેવું.
પકડો તાન તું બોલે તો કે મારા છોકરા માર નાખવાનો. હા
અલ્યા પણ કહું તો ખરો, પણ આરે આવું કરીને બેસે પણ મારે હું
હા તું એ મને કીધું એટલે ના પકડ્યો.
મારું મગજ ઠેકોણે નહીં રહ્યું એટલે
તું અમે તું ઠેકોના વગરનો હોય તો તાર મગજ ચો ઠેકોનો હોય.
આમાં પગ નહીં પકડો કશું નહીં. આ ખાટલો પકડ,
હા તે હેડ પેલી પર પકડ હેડ, તું લે વચ્ચે જા.
હું આઈ રહું ભાઈ.
એ તું આ એકમ બે ઊભો એકમ પકડ તું વચ્ચે.
તારે ખાટલા બેસી રહેવાનું હે. અલ્યા સોનું મોનું પડી રહ્યું એ એ કરી રહી.
આ વજન ખબર હશે મારે તો.
અલ્યા મને તો ખાઈ ખાઈને વજને વધારી નાખ્યું.
અરે તું આ બાજુ આય.
નવ્યું ગાડું.
તમે પેલી બાજુ જાઓ, પેલી બાજુ જાઓ.
હા, ઈ કઈ મોકલશું મને.
મોડા છે.
એ ઓમ રાકા.
ઓય
અલ્યા પણ તું બધાના છોકરાના વહાણ ચમ થયો હે એમ કેવું હે?
પણ એને થોડીક બુદ્ધિ નહીં એમ કહું. કોનો છોકરો હે
એ મને જ ખબર નહીં.
તારો? હા
ના આ તો વાહ વાહ
હા અરે તને ખબર નહીં પતિ હોય બધા ઊંચા કરી દે તમે બેહી રહ્યો. હા
એ તો ઉતરીને તો ગયો.
અલ્યા તે આવું કીધું.
ઘરે જા ની યાર, ઘરે જા. કોઈ કોમ નહીં ચાલુ. ના ના ઘરે જા.
નહીં જવાનું જો, મેં ભાઈ બહેન જો.
ભાઈ બંધ હતી.
તાર છોકરો તને ગોટતો નહીં, માં તો છો એક લાફે જતો રે ને ઘરે જવું પડે લે.
હા પોરે હાલ જ
રમતું ને એટલી તાક.
હાલ જ જતો રે, જોઈ લેજે.
હા હું જોઉં છું જાય.
કાકા રહેવા દે.
ઓય તારું કોમ નહીં, તું જતો રે. સાચું કહું.
ના યાર.
અલ્યા છોકરાને મારા ને મારા છોકરાને ઘર ભેગો કરો ને.
પેલા મારા છોકરાને ઘરે તગડું, ભાઈ તારા છોકરાને ઘરે લઈ જઈએ.
અલ્યા પણ એ તો ભાઈબંધ છે એટલે રે તો ખરો.
ભાઈબંધ ને હમણાં તો આવશે, ભાઈબંધ ની ખબર કાઢવા.
પણ હમણાં અત્યારે નહીં મારો, તું પકડજે ભાઈ વાત તારવાનો.
હાલ લે હાલ. તું ઘરે જતો રે ની યાર, ઘરે જતો રે.
હા જાઉં, હા જાઉં.
જા
આ તા ઠોકાય
આવતો નહીં હમણાં આવજે મોરા.
જો મુએ ઠોકી જતો રે જતું રહેવું પડે.
વાહ
તારે ભોડી હું આમ આમ કરી રહી, પકડ.
પકડો.
અરે એ ધક્કો ના મારશો લ્યા.
અલ્યા તાર હતો.
અલ્યા ઊંચો કરો હોય તો નહીં નીકળી કારો.
ભાઈ ગયો, જતો રહ્યો.
તો આઈ પાગલ આઈ ચીપટી આઈ પડા.
એટલે તને ચીપટી આવી તો આટલું બધું કાઠું પડ્યું તો ઓને ભાઈ ગયો હોય તો પછી તારો હરખું નહીં પકડાતો?
હા, તાર કરવાનો તો
મારા માટે પડે તો તાબા પાઈ.
પણ તારો તોય ભટકાવાનો નહીં દેખાતું.
હારું હારું વધારે લઈ લે હારો.
એ મારું માલ.
અલ્યા રૂમાલ વાળી સોની મોની પડી રે ને,
જોરું આખો કભે કર જોરું.
ઊંચો જ થતો નહીં,
ઉભો રે, ઉભો રે જા.
લે એ જોરું
ઊંચો થતો નહીં. આવે તો બોલો.
હું કરું તો ખવડાવી એટલું બધું નોના તો
અલ્યા ખાવાનું તો તકાઈ જુઓ હવાને.
તારા જેવું
અમને ફેવર અમને ફેવર કાઉન્ટર અમને ફેવર.
અલ્યા ભોરે ભોરે,
અલા હું કરી
આ જોરું ઊંચો જ નહીં કરીશ તો હા શરીર પાડે જેવું.
અલ્યા પાડા જેવું તો હોય તાર. અલ્યા સોનો મોનો પડી રે, હું હે હું હે કરી રે.
ભાંગી નાખ્યો.
તમે બે જણા હોય બેહો અને આગળ એવો ને શાંતિ હવે બેહો.
હા
હું હંતે તમારા જોડે તો પૈસા હા ને તમે શું હાલવાના હા મને?
તમે તો કશું નહીં હાલવાના.
તો હું અંતે કોક કોકના ઘેરથી જઉં, પૈસા પૈસા લઈ આવું, ઉસી પાસીનું કરી આવું.
તને તને એક આઈડિયા બતાવ.
હા જતાય
બતાય ને.
હા, લોટ પૈસા મળશે તને.
એટલે ચેવા લોટ પૈસા એમ ચેડ ના આવે.
હવે તો ખરી તાર ઘરે વાટકો હ.
એટલે અત્યારે માગવા જવાનો ટાઈમ હોય?
વાટકો નહીં, ખાલી આ એક ઠેલું ભરાઈને જતો રે.
તાન
એ દે દે બાબા કુછ દે દે, ઇસ ગરીબ કી મદદ કર દે, એવું બોલી તરત આલ દે.
અત્યારે તમારે મસ્કરીઓ કરવાના દાડા હ, એટલે તમે તાર મસ્કરીઓ જેટલી કરવી હોય એટલી કરો.
એટલે મસ્ત કરીને કે તારા પૈસા નહીં, હું તો પૈસા તને લેવડાવું, અવર કરાવું પૈસા નહીં.
જોરું તું યાર જાના આગેવાન બાગેવાન ના ઘરે તો લેતાય ફટ લઈ.
એટલે મારે તો જવું જ પડશે, પણ આ કેવી સલાહ હાલે તું જોતો ખરો રમતું.
હાલું જ ને પૈસા લે, પૈસા લેવા તો બધું કરવું પડે.
તારે તારે પૈસા નહીં હાલે કશું, તું તાર શાંતિ બેહી રે.
હા હું બેહી રહું.
તો હું ગમે તે હું કરી આવું.
હા જલ્દી આય.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.